મહેમાન, જો હેડો તાણ હવે હું જાઉં છું.
હા.
આપડે પલાંડર આવી છે કે મારે ખેતરમાં બટાકા પહેરવા.
અત્યારે રાત્રે આવી ગયું રાતનો?
ઓવે, એટલે પેલા પલાંડર વાળાને શું કે આ સીઝન ખરી કે બટાકા પહેરવાની, એટલે દાડે હીરો હાકે ને રાચે, એટલે મારો નંબર રાચે આવ્યો છે.
ઓવે વાત વાત ગુલાબજી. તો હેડો મુનિ બેજો ને તમે કટાવ મારજો.
એ વાત હતી, હું તમને અહીંયા લઈ દત ખરી, પણ એમાં એક કારણ છે.
હા, કેમ, શું કારણ છે?
જો તમને લઈ દઉં ને તો પેલો મારો છે મેં ભાગે વાવી છે ને એને મજૂર કર્યા છે બે ત્રણ, પણ એ મજૂર દવા છે ને તમને ઉપડાવે કરતા તો એ ના ચાલે ને.
હા, ઓવે. ના, એ વાત આદી હો ગુલાબજી. તો હવે મારે ક્યાં ઊંઘવાનું કહો?
એ તો માર ભાઈ અહીંયા પથારી કરી છે, અહીંયા ઊંઘાડો હેડો.
હવે એને હુઈ રહ્યું. હેડો, તમે તો ભેગો આવશો કે?
હોવે હોવે.
હેડો તો મોડી ને હું રહી વાત હેડો.
હા.
હો,
એલા જણાજી, અચ્છા પેલા ચમ પડ્યા પરા છે અત્યારથી?
બોલો શુરભા. એ નહીં શુરભા, આબલ્યું લાગે છે થાક લાગે છે બરોબર નો કે તેમાં કહેતા છે હવેળા હુઈ છે કે
હા. ઓવે. લ્યા પણ એની મૂર્ખન ખબર નથી કે ગુલાબજીએ ફોન કર્યો છે, પેલા મહેમાન અત્યારે ઓય ઊંઘવા આવી છે.
શું એ તો આબલ્યું શુરભા.
હા.
એને કેવું છે કે અમે તો કોઈ મન માથે રાખતા નહીં, તો જાણુભા ને આ શુરભા બે દાડા રાજીને બેહી રહી વાટ જોઈને.
એટલે અહીંયા તમે એક ગળદો મેલીને ઉઠાડો ઉઠાડો.
અલ્યા કનુભા,
શું છે લ્યા, ઊંઘવા નહીં દેતા?
અલ્યા શું ભલા આદમી, તમે તો હવેળા હવેળા હુઈ જશો.
એટલે હવે બટાટા હવારના પહેરતા હતા.
હો અલ્યા ગુલાબજી આવરા.
હોવે.
આવ ગુલાબજી. આવો.
આ ચમ કનુભા હુઈ ગઈ છે અત્યારથી લ્યા?
ઓય
પટાટો પહેરી પહેરી કભા ઓમ દુખ દુખ થઈ ગયા છે એટલે.
ઓય
એવું એમ?
કટા ઉપાડી ઉપાડી.
એ મહેમાન આવો.
ઓવે બા, અણો સંદે આવો મેમ, તમે
હા હા આવો રે.
ઓય.
બધા સાહેબ ઊંઘ્યા છો એમ?
ઉવે.
હા,
રામ રામ કરો, આમ કરો.
અલ્યા ઓય અલ્યા મહેમાન તો પથારીએ ફરી ફરીને રોમ રોમ ના કરે, ભલા
અલ્યા કનુભા, હવે એ બધું રહી રહી ના હોય.
તારે
મોણા તમારે ઊભું થવું પડે.
હોવે.
એટલે અમે થાક્યા છે શુરભાજી, મહેમાન રામ રામ કરશી પર.
એ પેલા મહેમાનો તમારે ખૂબ ખાચા એવું લાગે છે.
ઉવે.
ઓય
લ્યો ગુલાબજી, તમે ફોન કર્યો તો કે એટલે પથારી પહેલથી કરી પડી છે.
હા. એવું એમ?
ઉવે.
મારે મોસમ હાર્યો
હોવે, તાર માથો હાર્યો.
કોઈને મહેમાન પેલું આવી છે, પેરા વાળું ફળાને આવી છે કે,
ઓય.
હા.
એટલે કીધું રોટલા બધા સમાડ્યા કે અમારે કે મારે હે ફાર કે હું રહ્યો કીધું, હવે તારે હું રહ્યું કીધું કીધું.
ઉવે. એ તો અમને ખબર છે.
હા, એ તમને કહેતા કે ઘડીક તમને લઈ દો ટેકરો, પણ કે આગે આવ્યા છે કે એટલે કે તમને કે પેલો હિયાજી ઉપડાવે એટલે.
ઉવે. અને
મજૂર કર્યા છે આમ તો ખૂંખારજી ને એને.
આવી છે ને ખૂંખારજી?
હોવે હોવે, આવી છે.
ના કઈ કીધું હું આવું.
ના ના, આવી છે.
એટલે અમે હું નહીં આવતો ચોય.
એટલે આ તો હવે
હારું હેડો.
હા
તમે તારે
અલ્યા શુરભા, તમે એવડી ખાલી ખાલી શું કહેતા હશો લ્યા ગુલાબજી?
ગુલાબજી, તમે તાર પટાટા પહેરવા દો અને એ તો મહેમાન હોય રહે.
હા. હારું.
ના ના, આપણે તો ઓય ઊંઘું ને ઊંઘી ગયો અને
હા,
ના એ વાત સાચી.
હમ હારું હોય આ ભેગા મહેમાન વસ્તુ હતું, ઊંઘવાય આવ્યા છે, મજા આવી જાય.
એટલે મહેમાન, અમે તો ત્રણે ત્રણ જણા શિયાળો ને વરહાળો નો પડ્યા જ રહો.
હા. ના હોય.
ઉવે.
એ ચુભા.
હા હા, કેમ?
અલ્યા શુરભા, તમે કેવી વાત કરો છો? વરાળા વળી કોઈ બહાર ઊંઘતું છે લ્યા?
અલ્યા એ તો રડું છું.
વરહાળામાં કોઈ બાર ઊંઘે?
વાત સાચી વાત છે મહેમાન.
લ્યો.
તો તાણી
વાપર્યું.
એ
મારા ઓળશા સાવા કરી છે આ તો.
હવે તમારે તમે ત્રણ ભાઈ વાતું કરો,
મહેમાન
હા, આ તો અમારે ઊંઘવું છે.
મારે હવે ઊંઘવું છે. હો.
હે,
ઓય
હોઈ જાઓ હવે, હું જાઉં, મારે આવી છે.
અમે તો એ આવજો તમે જોડો.
હારું તો
એ હારું.
હો જ્યાં અમે તો છે ને મહેમાન,
ગુલાબજી હો.
હા.
ત્યાં આખો દાડો પટાટો ઉપાડી પાડીને મરી ગયા છો, સમજ્યા?
હવે ઊંઘો પરા શુરભા.
અલ્યા શુરભા, તમે આખો દાડો શું વાતો કરો?
હા,
ઊંઘવાઈ રહ્યો ને થાચા છો.
એટલે પૈસા હવે ઊંઘો ને જો હેડો. જો બાપા, આ ઊંઘ્યા પરા બસ.
લ્યો હેડો, ચમ ડોલા ખો છો લ્યા?
અલ્યા આટલી વાર કેમ કરો છો?
અલ્યા પેલા મહેમાન ને ઊંઘવાડા ગયો તો.
મન તો ઊંઘે આવી રે બેઠે બેઠે.
લ્યો હેડો, આપણે હજુ કટ્ટો ઉપાડવા નથી.
જો હડો.
હેડો.
અલ્યા તારી મારુળ છું, આ ભર શિયાળે બના નદી છોડે છે શું લ્યા? આ દોચીવાળાનું મારુળ છું, હાઈ એલર્ટ વાગેલું છે. અલ્યા કનુભાઈ, અલ્યા બના નદીમાં પાણી છોડે છે, જો આ હાઈ એલર્ટ વાગે છે.
હમ. અલ્યા આ સાયરન વાગે ઈ?
ઉવે હું અલ્યા તારી કનુભા
એટલે આ ડોકી ડ્યો, એટલે શુરભા કૂતરાને ડ્યો.
કૂતરા છે.
ઓય
હડ, મારા ઓળશે ઊંઘવા દેતા નહીં હોય રાતના. અલ્યા હું તો કીધું,
અલ્યા શુરભા, આ શું શાલે ફૂંકે એવું થાય છે? અલ્યા શુરભા, આમ કા શાલે ફૂંકી છે?
અલ્યા કનુભા, અલ્યા શાલ્યો નહીં, અલ્યા શાલ તો હોય ઊંઘી છે.
હા, તાણ શું છે? જોય. અલા હા હા, આ મહેમાન આમ થાય છે?
એટલે ઉવે,
અલ્યા હા, કેમ આમ થાય છે?
અલ્યા હું તો કીધું તાણી દોચીવાળામાંથી પાણી છૂટ્યું, કીધું હાઈ એલર્ટ પેલું વાગે છે સાયરન.
અલ્યા એ શુરભા, હું તો વળી કીધું લ્યા કૂતરાને છોડો કે છોડો.
હા, અલ્યા જણાથી કૂતરું ના કહેવાય.
અલ્યા પણ મને ચો ખબર હતી કે આ મહેમાન બોલે છે આવું.
અલ્યા
હેડો એ તો એ ઉભા ઉભા
ઓઢાડ તો પર.
ઓય
હા, એમ ઓઢાડ પર એટલે.
ઉભા, થોડું મોઢું દબાવ.
ઓય બસ, હવે ઊંઘો પર, હવે ઊંઘો પર.
હવે હવે નહીં બોલ તો થાક્યા છે ને કનુભાઈ. લ્યા શું તો આવું બધું મારા ઓળખ્યા ઓઢી ઓઢીને પડી પરાવી ઓળીઓ અમારે છે.
અલા સુરભા, અલા આ તો પાડું રેકે એમ રેકે છે.
હે અલ્યા તારી પાડાનો જન્મ આવતે આવતે મન્યક નો આયો શું કનુબા?
શીખે રે.
વાપરી શુરભા, મને તો આ તમે વાત કીધી ને એ નક્કી કમ્પ્લીટ એવું લાગે છે.
હા ઈ વાત તો સાચી છે જણાવી.
હા,
પણ ઉભા રહો, મારા પાસે આઈડિયા છે.
અલા આ તો
શું આઈડિયા છે તમારા પાસે?
આખું ઓઢાડું કરું.
હવે આખું ઉઠાડો.
ઓય, એટલે અબલી શુરભા, જ્યાં અવાજ કાઢે ને એ અપલાય જ નહીં કે આપણને.
હા બરો ગોઠવી નાખો.
મને તો એવી સુરભા દાજ ખડે છે પણ હું કૂટી નાખું મન તો.
એ કનુબા
એટલે શું તને પટાટા પહેરી પહેરી થાક્યા, ઊંઘવા નહીં દેતો?
ત્યાં અમે થાચા તો પણ મહેમાન છે ને એટલે મારો રોય નહીં બાપડો.
અને શું હોય મેં શું ઊંઘા છે?
આમ તો ગમે એવા તો આપણા મહેમાન કહેવાય નહીં.
પછી
હા મહેમાન લે હોય જલ્દી ઊંઘવા નહીં દેતા.
જણાઈ ગુલાબજી રહ્યા ની પછી આપણે દાડો જે પોઠાઈ નાખશી પાછા.
હા, એ શુરભા, આ તો આ મહેમાન તો કેવું કરે છે ખબર છે?
હા હા
જોને રાતના પૂછ્યા હોય ને, આ તો પેલું કૂતરું નહીં ઉણાતું એમ ઉણોય છે મહેમાન તો.
ઓવે ઈ વાત તો હાચી, પણ યા પૂછ્યા છે હોય તો ઉકેડે થઈને ભૂંકો કે હોય શું કરવા ભૂંકો છો?
ઓવે, હા, ઓવે.
એટલે ગુલાબ દેવડી હોય ઉભેટ ની કે મેલી ગઈ હોય, ઊંઘવા નહીં દેતા.
એટલે કનુભા, ઈ બધું હવે ના કહેવાય, ઊંઘો પરા.
અલ્યા પણ પેલા તો દોઢા તાળું બોલતા નથી, પડો પર આવે.
ઊંઘો પર આવે.
અલ્યા તારી આ મહેમાન તો શિખર પિયાનો મોઢામાં ફિટ કરાવીને આયા છે શું?
એટલે શુરભા, એ શુરભા,
એટલે
હે
એટલે આ તો મહેમાન નહીં, આ તો દશમન છે, ઊંઘવા જ દે એમ નહીં.
અલ્યા કનુબા આ મહેમાન ને લાગે છે ની પેલું લાઈવ પ્રોગ્રામ માં રિધમ આવે ની
હા
ઓવે,
એર્યું મોઢામાં ફિટ કરાવ્યું છે, એટલે શેમ ખબર છે કેવો મેજિક પાડવું એવું પાડી છે આશી.
એ હું તો આમ ને આમ દબાવ કરે મહેમાનની જિંદગી ભર હોઈ જાય.
હા, એટલે કનુભા એવું ના કરાવરાય.
એ
અલ્યા તને શું ઊંઘવા નહીં દે? તને શું કરવું? થાચેલો છું.
અલ્યા પણ તમને તો વળી ખબર જ નહીં પડતી.
ઓવે, એટલે આ તો નચ ને એવું કે કે કરે છે નહીં શુરભા.
અલ્યા પણ આ નટ ના વલણ વગાડે છે.
તાણી હોય ને હોય મહી નાખો તો પછી કદાચ થઈને હોય થોય તો ચોય જવાનું આપણે ઊંઘવા.
આ તો થોય તો રાતનો વહે પડે.
અને તાણી હા
એ શુરભા, આ તો પેલું કુવડ હાથ વિના અવાજ નહીં કાઢતો, આ મહેમાન તો એવા અવાજ ગાજ ગાજ કરી દી લ્યા અલગ અલગ.
ઉવે અલ્યા ઉવે ઉવે કનુબા પણ શું કરવું હવે મહેમાન પડે છે ને.
આશીર્વાદ નો ઉજાગરો કરાવે છે, ઊંઘવા નહીં દે.
એટલે આ કનુભા રીતો અમન એ સડે છે, પણ હવે શું કરવાનું કો?
એટલે પણ આ તો પનારે પડ્યો આવો ચો છો આમ છે.
યસ તાણી એ અલ્યા એ આ શું કર્યું આવું?
અલ્યા શુરભા, શેક કાઢી લાગે છે ની તો તાણી કનુભા.
એટલે પણ આવી છે સુરભા.
અલ્યા કનુબા
એટલે હું તો હમણાં દબાવ ઉપર હમણાં.
હવે તો મને એક મહેમાન ઉપર રીસ અડી.
એ શુરભા, એટલે સોળસો તો પેલા ગુલાબજી આવી જાય ની તો પાછા કે કે મહેમાન ને થઈને છોડી લે તમે.
એટલે પણ તને આશીર્વાદ ઊંઘવા દે એમ નહીં ના તો ચિતાવીને અવાજ ને આગળ જવાને તો.
પણ હવે કનુભા શું કરવાનું કો તાણી હવે મહેમાન નું તો?
એ ઉભા રહો, ઉભા રહો, એલકાર ફેરે હુઈ દો.
હા
હા,
હવે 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 ચૂપચાપ નહીં પડ્યા એમ તો ચૂપચાપ પડ્યા છે.
હવે હાલ તો પડ્યા છે. હા
ઓન ચીડે ફાવર ફાયર આઈડિયા છે અને તો પછી એ આઈડિયા ના કોમ કરે ને તો બીજી આઈડિયા છે.
હા તો ઊંઘો પર.
હો એક વખત ખાલી હુઈ દો. હા રોડ એ નાના કનુબા,
એ કનુભા,
એ તો આમ તોણી ગોદડું ઉકાળું.
એક તો હવે તો કભા દુખ દુખ થઈ ગયા છે, કેડે દુખ દુખ થઈ ગઈ છે, અને એમાંથી હારે હવે માથું એટલું ખાધું છે કે એટલે હારે માથું દુખ દુખ કરશે હવે.
આ ગુલાબજી પનોચી હોય મેલીન ગયા.
એટલે હવે મહેમાનને એ કહેવું શું,
અલ્યા એ કનુભા,
આ મહેમાન તો ઊંઘવાય દે એમ જ નહીં જાય.
અલ્યા શુરભા, અલ્યા આ મહેમાન તો ઝાટકે વાળ જાવ એમ કેમ કરી હતી લ્યા?
એટલે આમાં તો બોલવું જ નહીં.
કેમ નથી બોલવું? એટલે શિરભા, આ તો ઊંઘવા જ દેતા નહીં.
ઉભા તો ખાલી હવે તમે ખાલી શાંતિ રાખજો ખાલી.
અલ્યા કનુભા,
હવે તો છે નહીં.
એ વાસેલું છે, નહીં ઉકળે.
એટલે પોણી કે પડી પોણી પોણી
હા ના શુભા, પાણી તો હોય નહીં લાયા લ્યા.
તમે ખાલી ઘણી વાર અપાડો હોય ને ખબર પડે એમ.
એ શુભા, એ શુભા, એટલે કનુભા, અરે આ તો નટ ને એવું કરી હતી લ્યા.
આ શિખર હુણાઈ જાય છે, શું શીખે રે?
મન
એટલે પણ કનુભા, આ મહેમાનનું તો મોઢું જ જોવો ને તો આપણે માફું આવે એવું લાગે છે. એટલે શું કરવાનું કે તો?
આ મન તો જાણતી એવી દાલ થડે કે હું મોથો ચોક ઉપર નાખ્યો.
એટલે કનુભા, દાજ તો મને જબર સડે છે, પણ હવે શું કરવાનું?
આશીર્વાદ ઊંઘવા નહીં દીધા.
મારા તો કનુભા હવળ્યું. આ તો યાર ગુલાબજી બીજા કોઈ વાપરી જાય ને આવતા હોય તો કનુભા એમ કહે કે મહેમાનને થઈને તમે
હા,
પાસારો પાસારો
માર્યા.
કોણી સોટો કોણી.
હે મેં આયો, મેં આયો, મહેમાન ગુજર ગયો, મેં આયો.
અલ્યા એ.
મહેમાન મોય મોસા લેરો ઢાળિયા.
એટલે ભરશિયાળે ચો મેં આવ્યો છે.
ઢાળિયામાં આવી ગયા હો
કનુબા,
હા,
મહેમાન, ઢાળિયામાં આવી ગયા.
હવે છે નહીં આ મહેમાન ઓમની ગોઠે આપણે
કોક આડિયા કરો ને નહીં ઊંઘવા દે.
ઓમ આવો.
હા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.